આ બાજુ કેતરા ઈટ પડી છે ને આ બાજુ છે છોકરું હુવાડ લેતું અંગાથી એમ કામ કરીએ છે ને એમ છોકરું હુવાડ લેતું. ઉપર તો ટેકો ખોલ્યો હતો ને તે ખોલતા એમ ખોલતા ના પડતો ટેકો, એવી રીતે ટકો માર્યો ને એતરા ટેકો બહાર આવી ગયો. તે ઈ ટેકો પડ્યો ને એના છોકરા ઉપર ઊંઘી હતો ને ઉપર આવીને પડી ગયો છે ટેકો, બીજું કશું જ નથી થયું. તેના જોઈને ખોલાય નહીં. નીચે કામ કરે, તમે બી કામ કરો, તમારા જીવને હસીને કામ કરો, અમે બી કામ કરે તમારા જીવને હસીને. એટલા સીટી બાજુમાં છોકરું કામ કરી રહ્યા ત્યાં છોકરો પછી કાં લીધે મૂકવું રહ્યું અમારે કે આ ધક્કોની જાળી છે, એની જાળીમાં પલટ બી પડે ને એ ઝીંગાઈ જશે, નથી પડતી એટલી વજન આવે.
ખાલી પાતરી જાલી જ છે.
પણ એ ખોલવા વાળા છે ને એવી રીતે ધક્કો મારી દીધો ને એટલા ટેકો બહાર આવી ગયો છે. તેથી ટેકો એમ ખોલતા ને તો ઉપર આવતો પડતો બી નહીં, આ જાળીમાં ઝીંગાઈ જતો. પણ એના એવી રીતે ધક્કો માર્યો છે, એવી રીતે ખોલતા હતા ને તે
છોકરું કેટલા વર્ષનું છે?
છોકરું સાત મહિના જેવું છે.
શું નામ? શું નામ તમારું?
કિચન
તમારું નામ?
મારું અમુલા.
કે નિયર કિસ્મત ચોકડી, વાસના ભાયલી રોડ છે આ. અને અહીંયા સ્ટાર સિટી થ્રી નામની આ સાઇટ ચાલે છે અને સમન્વય ગ્રુપ છે આ. તો મેં અહીંયા સ્થાનિક રહેવાસી છું. અહીંયા ઉપરથી ટેકો પડ્યો છે સેન્ટિંગનો અને નીચે બાળક હતું, થોડું દૂર હતું, પણ આ લોકો સેફટી ના હોવાના કારણે નીચે ટેકો પડવાથી બાળકનું મૃત્યુ થયું છે. અને એ મૃત્યુ થયું, પણ અહીંયા તે ટાઈમમાં બે ચાર મજૂરો જ હતા, પછી કામ બી બંધ ના કરેલું. આજે અગિયાર વાગ્યાનો બનાવ બન્યો છે, હમણાં અઢી ત્રણ વાગવા આવ્યા છે. બિલ્ડરો કોઈ આવ્યા હતા ના ઓફિસમાંથી, અમે બે ચાર જણને બોલાવ્યા તો મને સાઈડ પર લઈ જઈને એવું કીધું, ભાઈ તમે કોઈ મીડિયાને બોલાવતા ના, આપણે આ લોકોને સમજાવી દઈએ. પણ મેં માન્યો નહીં, મેં મીડિયાનો કોન્ટેક્ટ કર્યો અને પોલીસ બી આવી, પંચકેસ બી થયો છે, બધું થયું છે. અને મને એવું કીધેલું કે તમે બોલાવતા ના. અને છોકરાને મા બાપ હવે એવું કહે છે કે અમે અહીંયાથી અમારું ડેડ બોડી લઈ નહીં જઈએ, જે લગીને એમને ઇન્સાફ નહીં મળે ત્યાં સુધી.
શું લાગે છે કે સેફ્ટીનો અભાવ ખરેખર બિલ્ડરો દ્વારા છે?
હંડ્રેડ પર્સન્ટ છે, કશું છે નહીં સેફ્ટીના. આજે થર્ટીન ફોર્ટીન માળની હાઈ રેટ બિલ્ડિંગ બને છે, એક નોર્મલ જાલી લગાવી છે, તમે જોઈ શકશો. એના સિવાય કોઈ સેફ્ટી નથી, નથી હેલ્મેટ એ લોકો પાસે, નથી ગ્લવ્સ, કંઈ છે નહીં. વોચમેન બી કંઈ આ લોકોનો છે નહીં અહીંયા ઘડી, કોઈ જાતનો સુવિધા છે નહીં આ લોકોની લેબર માટે. એક શોષણ થઈ રહેલું છે.
આ કોણ માલિક છે જે તમને એવું કીધું મીડિયાને?
આ ઓફિસમાંથી બે ત્રણ આવેલા અહીંયા ને એમનો લેબર ડિપાર્ટ આ લોકોનો હેડ છે કોઈ લેબર કોન્ટ્રાક્ટરનો, તો મને કહે કે ભાઈ પ્લીઝ તમે કોઈ મીડિયાને બોલાવતા ના, અમે આમના મેનેજમેન્ટને એમને સમજાવી દઈશું. ને શાયદ એના ફાધરને બી કદાચ પ્રેશર આવેલું હોય એવું લાગે છે હમણાં, કેમ કે એ બી ગભરાઈ ગયો છે. અને ડેડ બોડી એના રિલેટિવને બધાને બોલાવ્યા છે, જે સુરતમાં અને એમના ગામડામાં હોય છે, ગરીબ મજૂર લેબર માણસ છે, તો એ લોકો ડેડ બોડી બી લઈ જવાનું ના કહે છે.
તમારી માંગ છે?
મારી માંગ કંઈ નથી, આ લોકોને ઇન્સાફ મળે એવું છે બસ.